અમદાવાદના બાવળા શહેરમાં જાહેર રસ્તા પર ફરી એકવાર અસલામત રીતે મેડિકલ વેસ્ટ ફેંકવાનો ગંભીર મામલો સામે આવ્યો છે, જેના કારણે સ્થાનિકોમાં રોગચાળાનો અને પર્યાવરણીય પ્રદૂષણનો ભય ફેલાયો છે. આ જોખમી કૃત્ય સીધી રીતે માનવ અને પશુઓના સ્વાસ્થ્ય માટે ચેડા સમાન છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરમાં બે મુખ્ય જાહેર માર્ગ પર આ મેડિકલ વેસ્ટનો જથ્થો ફેંકવામાં આવ્યો છે. ઝવેરી બજાર પાસેનો રસ્તો, જાહેર રસ્તો અને એસટી બસ સ્ટેશન નજીકના વિસ્તારમાં ફેંકવામાં આવેલા કચરામાં હોસ્પિટલ અને ક્લિનિક્સનો જોખમી કચરો સામેલ છે. તેમાં મુખ્યત્વે વાપરેલા ઇન્જેક્શન, સિરિન્જ, ખાલી દવાના બોક્સ અને પટ્ટી જોવા મળે છે. આ અસલામત રીતે મેડિકલ વેસ્ટ ફેંકાતા પશુ અને બાળકો માટે જોખમ વધુ છે. રખડતા ઢોર અને અન્ય પશુઓ ખોરાકની શોધમાં આ કચરાના સંપર્કમાં આવે છે, જેનાથી તેમને ગંભીર ચેપ લાગી શકે છે અને તે ચેપ માનવ સુધી પણ ફેલાઈ શકે છે. તો બાળકો રમતા રમતા સિરિંજ કે અન્ય તીક્ષ્ણ વસ્તુના સંપર્કમાં આવે તો ઈજા થવાનો તેમજ ચેપ લાગવાનો કે એચઆઈવી, હેપેટાઇટિસ જેવા ગંભીર રોગોનો ચેપ ફેલાવાનો ભય છે. સ્થાનિકોના મતે આ રીતે જાહેર સ્થળ પર તબીબી કચરો ફેંકવાની આ પહેલી ઘટના નથી. અગાઉ પણ બાવળામાં અનેક વખત આ પ્રકારનો ગેરકાયદેસર વેસ્ટ જોવા મળ્યો છે. આ જોખમી પ્રવૃત્તિ જાહેર આરોગ્ય અને પર્યાવરણના નિયમોનું સીધું ઉલ્લંઘન છે. મેડિકલ વેસ્ટની યોગ્ય પ્રક્રિયા દ્વારા જ નિકાલ કરવો ફરજિયાત છે. સ્થાનિક નાગરિક અને સંગઠનોએ આ મામલે સખ્ત કાર્યવાહીની માંગ કરી છે. તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવાય તે જરૂરી છે. ત્યારે આ મામલે તંત્ર કેવા પગલાં લે છે તેના પર સૌની નજર ટકેલી છે. ગોહેલ સોહેલ કુમાર, Divyang News, Bavla, Ahmedabad.